હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે આ ઉપરની અંદરની કોઈલ આવે એટલે કે સ્પ્રિંગ આવે એ તૂટી ગઈ છે. જો આ બધું આમનામ ફરશે, જો આવી રીતે આવી રીતે રનિંગ ફરે છે. એકવાર ખેંચ્યા પછી પાછી વીંટળાતી નથી દોરી, બરાબર? તો આપણે ચાલો આને કોઇલને એટલે કે સ્પ્રિંગને રિપેર કરી દઈએ આ ચોપરની, બરાબર? ચાલો તો પહેલાં ચોપર આપણે ખોલી નાખશું. અહીંયા લોક જોવાનો, અહીંયા લોક છે, બરાબર? તો આ રીતે ટેસ્ટર ભરાવશું એટલે આ રીતે ઊંચું કરશું એટલે ખુલી જશે લોક. આ ત્રણેય લોક ખોલી નાખશું આપણે આ રીતે અને લાઇનમાં મૂકતા જઈશું, બરાબર? હવે આ ઉપરનું ઢાંકણું ખુલી ગયું, આપણે અહીં મૂકી દઈએ છીએ. પછી આ ઉપરનું કેપ એ પણ આ રીતે મૂકી દઈશું. પછી જો આ રીતનું કંઈક દરેક સોપરમાં અલગ અલગ રીતનું મિકેનિઝમ હોય છે, એટલે કે તો જો સૌ આમાં આવું આ રીતનું તમારે જો આ હોય સોપરમાં, તો સૌપ્રથમ ઉપરનું જો આ લોક છે એ ખોલી લઈશું આપણે. જો આવો લોક આવશે, અહીંથી આ લોક કાઢી લીધો, મૂકી દીધો. પછી આ ઉપરનો લોક, આ ઢાંકણું છે એ રીતનું લઈ લઈએ. પછી આ ત્રણ સીપિયા છે એ એ લઈ લઈશું. આ સીપિયા મૂકી દઈએ કાઢી. અને હવે આ ચકડી, આ ચકડી લઈ લઈએ, બરાબર? જો આ સ્પ્રિંગ આ રીતની છે. જો આ સ્પ્રિંગ, જો આ સ્પ્રિંગ તૂટી ગઈ છે, તો સ્પ્રિંગનો કટકો છે આ. અને હવે આખી સ્પ્રિંગ આપણે કાઢી લઈશું. જો આ રીતની છે સ્પ્રિંગ, અને આને નીકળી જવા દઈએ બધી. તો હવે આપણે આ સ્પ્રિંગ તૂટી ગઈ છે. જો આ બાઇનનો સીપીઆર એકો છે ભાગ, જો અહીંયા આ રીતનો, પણ અંદરનો ભાગ આ બટકી ગયો છે, જુઓ. તો આપણે આ આ જેવો આ રીતનો ભાગ છે એવો નવો આપણે અહીંયા બનાવશું આ રીતે, એટલે કે આને એ રીતનું વાળીને બનાવવાનો છે. તો ચાલો નવો બનાવીએ બા વાળીને. તો આપણે સૌપ્રથમ જે તૂટી ગયો છે, આ જે સ્પ્રિંગનો જે ભાગ આપણે તૂટી ગયો છે આ રીતનો, તો એ રીતનો આપણે બનાવવાનો છે. તો પહેલાં આપણે જોઈ લઈએ, બરાબર? આ રીતે આમ રાખવાનો, તો બારે બે સામે સામે, અને આ રીતે બનાવી દઈએ. તો એક તમારે પકડ લેવાનું છે, પકડ લઈ અને વાળવાનું છે, બરાબર? આ રીતે આ રીતે તમે વાળશો એટલે થઈ જશે, બરાબર? તો હવે પકડથી આપણે વળાંક લઈએ એનો.
ધીમે ધીમે આ રીતે વળાંક કરતા જવાનું છે તમારે, એટલે થઈ જશે. તો જુઓ મિત્રો, જે રીતે આપણે આ વળાંક હતો, એટલે કે જે આ રીતે ડિઝાઇન ડિઝાઇન છે એવી રીતની ડિઝાઇન કાપી લેવાની છે, એટલે વાળીને બનાવી દેવાની છે. જુઓ તો બે સરખા આ રીતે તમને દેખાય છે. તો આપણે આ રીતનું બનાવી દીધું છે. હવે આપણે નીચેની ચકડી લેવાની છે. આ ચકડી લઈ અને જોઈ લેવાનું છે કે અંદર બેસે છે, બરાબર. આ રીતે જુઓ, આ રીતે અંદર આ ચકડીમાં આ રીતે આવી જવું જોઈએ મોઢું, બરાબર. અને આ રીતે અહીંયા વીંટાય છે, તો આ રીતે વીંટળા છે. તો આ રીતે તમારે, તો હવે આ બરાબર જો આ રીતે થઈ ગયું. તો હવે ચાલો આને આપણે હવે આપણે આ જે સ્પ્રિંગ હતી એ બનાવી દીધી છે વાળી. તો આપણે સૌપ્રથમ આ બહારનો ભાગ છે એ બેસાડવાનો છે, બરાબર, આ સ્પ્રિંગનો. તો જો આપણે આ રીતે છે ભાગ, એ અહીંયા આપણે બેસાડી દઈએ છીએ, દબાવી દેવાનો. અને હવે આપણે સર્કલમાં વીંટતું જવાનું છે, જે રીતે આ આવી રીતે વીંટવાનું છે, બરાબર. આ રીતે વીંટ આને વીંટાળી દઈએ. આ સ્પ્રિંગનો વાયર છે અને આપણે અંદર આ રીતે હાથ રાખીએ અને વીંટોળતો જવાનો છે. ચટકે નહીં એ ધ્યાન રાખવાનું છે, બરાબર, કારણ કે બહાર નીકળી જાય છે. આ સટકશે પાછી તમારે ફરીવાર વીંટળવાની રહેશે. તો ધીમે ધીમે તમારે, અને આ પાછી જગ્યા હોય, આ ફરતી ક્યાંય જગ્યા રહેતી હોય, જો અહીંયા આ જગ્યા રહે તો તમારે ઢીલી મૂકીને અને આવી રીતે ટાઈટ કરતી જવાની છે, એટલે સટકશે નહીં, બરાબર, નકર આ વાગી જાય. આ રીતે દબાવી રાખવાની છે આ એક, જો આ રીતે એની ઉપરથી અંગૂઠો લેવાનો નહીં તમારે, બરાબર. અને બે બાજુ તમારે અંગૂઠા દ્વારા દબાવી રાખવાનું છે અને વીંટોળતા જવાની આ રીતે, જો આ રીતે, બરાબર. જે રીતે હું અંગૂઠો રાખું છું એ રીતે રાખવાનો તમારે, નકર સટકી જશે, બરાબર. તો ફરીવાર તમારે વીંટોળવાની રહેશે. જો આ રીતે સ્પ્રિંગ બેસતી જાય છે, બરાબર. આ રીતે પૂરી ચડી જાય પછી સટકશે નહીં. જુઓ હવે આપણે આ થઈ ગઈ છે, બરાબર. હવે આપણે આ રીતે નજીક રાખવી પડશે, બરાબર. તો એ માટે થોડીક આપણે પકડ મારી દઈશું અહીંયા, બરાબર. આ રીતે, એટલે અંદર રહી જાય, વચ્ચે રહી જાય એ રીતે.
આ રીતે આપણે થોડીક ઘડ પાડી દઈએ, બરાબર? એટલે વચ્ચે આવી જાય. જો વચ્ચે આવી ગયું. હવે આ રીતે બેસાડી વચ્ચે આવી ગયું. જો આ રીતે સ્પ્રિંગ. હવે આ સ્પ્રિંગ આપણે ચડાવી. હવે આ ચકડી છે, આ પોઈન્ટ છે, એ આપણે આ જે ખાલી જગ્યાવાળી છે સ્પ્રિંગની એમાં નાખવાનો છે, બરાબર? જો આ રીતે હું લાઇટ કરું એટલે તમને દેખાય હરખું. જો આ આ સ્પ્રિંગ છે આપણે બનાવ્યો બીજો ભાગ. જો આ ભાગ તૂટી ગયો તો ખબર, આ ભાગ તૂટી ગયો તો આપણે એટલે આ પકડથી આપણે બીજો નવું આ રીતનું મોટું બનાવ્યું આપણે, બરાબર? આ રીતનું વાળ વાળીને પકડથી આપણે વાળ્યું હતું. તો આ રીતે ચકડી છે આપણે આ ભાગ, આવડો ભાગ એ અંદર આપણે આ જે ક્લેમ્પ બનાવ્યો આપણે એમાં નાખી દઈશું, બરાબર? અને આ રીતે જોઈશું કે અંદર બેસી ગયું. અને થોડીક જગ્યા દૂર રહી ગઈ હોય તો આપણે આવું ટેસ્ટર કાંક લઈ અને આવી રીતે આમ ધક્કો મારી દઈશું એટલે અંદર આવી જશે. હવે આપણે ફેરવીને જોઈ લેવાની, જુઓ આ રીતે. તો હવે આપણે આ રીતે નાખી દીધું ચકડી. હવે મિત્રો આપણે આ દોરી આપણે અંદર સ્પ્રિંગ લગાવી દીધી છે, બરાબર? આ રીતે. તો હવે આપણે આ દોરી આ રીતે થોડીક વીંટોળી દઈશું આ રીતે, બરાબર? અને થોડીક આપણે અહીંથી બહાર કાઢી લઈશું, બરાબર? અહીંથી તો અહીંથી આપણે દોરી બહાર કાઢી લઈએ. આપણે દોરી બહાર કાઢી લીધી છે, બરાબર? હવે મિત્રો હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો આપણે તમને પહેલાં આપણે બધું લગાવ્યા પહેલાં તમને હું દેખાડી દઉં સ્પ્રિંગનો સ્પ્રિંગનું કામ બરાબર છે આપણે જોઈ લેવાનું, બરાબર? આ રીતે જુઓ, જો આવી થઈ ગયું સ્પ્રિંગ. સ્પ્રિંગનું સ્પ્રિંગ ક્યારે ખરાબ થતી નથી, વચ્ચેથી ગમે આગળ આવે એના મોઢેથી, એટલે કે જે આપણે આ એનું અહીંયા સ્પ્રિંગનું મોઢું હોય ત્યાંથી આ જો આ ટુ બટકી જાય એટલો ભાગ, તો આપણે વાળીને ફરીવાર વાળીને ફરીવાર એવો જ ઉપયોગ થાય છે. એટલે આને કચરામાં નાખી ના દેવાય. જો આ આપણું sopar પહેલાં જેવું જ કામ આપશે, બરાબર? તો હવે હવે આપણે જો આવત અમુકને ગેરવાળા આવે છે, અમુકને સીપિયા આવે છે. હવે આમાં આ જૂની પદ્ધતિવાળા સીપિયા છે ઘણાને, તો સીપિયા આ રીતે લગાડવાના છે. જો હું લાઇટ બંધ કર્યું એટલે દેખાય છે. જુઓ આ સીપિયાનો ભાગ બા ઉપર રહેશે, આ જે ઉપર કટા આ કટવાળો ભાગ છે એ, બરાબર? જો આ તમને દેખાતો હશે કટવાળો ભાગ.
બરાબર? એ ઉપર રાખવાનો છે, આ રીતે મૂકી દેવાના છે બહાર, આવી રીતે બહાર રાખી અને મૂકી દેવાના તમારા માથે, બરાબર? પછી આ ભાગ ચડાવશું. જો તો આ આ સપાટ ભાગ છે આવડો આવો, એ નીચે જશે આ રીતે, અને આવો જે આ ઉપર જુઓ આ રીતે અંદર કટ છે તો એ ઉપર રહેશે, બરાબર? તો આપણે આ રીતે લગાડી દઈએ. હવે તમારે આ જે સીપિયા છે એને આ રીતે દબાવી દેવાના છે ચારે બાજુ, જો આ રીતે, અને આને આ રીતે, બરાબર? ભેગા કરીએ. અને આ જે કેપ છે એની આની માથે આ રીતે લગાડી દેવાની છે, બરાબર? આ રીતે જો હવે તમારે આ ઉપરનું કેપ છે, આ ગેરવાળી ચકડી, એના ઉપર આ રીતે મૂકી દેવાની, બરાબર? આ રીતે મૂકી દીધી આપણે. હવે આપણે ઢાંકણું લગાડી દઈએ, બરાબર? તો ઢાંકણું લગાડતી વખતે જો આ ત્રણ ક્લેમ્પ છે, ત્રણ, આ એક બાજુ આ આ બધા ક્લેમ્પ છે, એ તમારે લગાડવા માટે સૌપ્રથમ એ જોવાનું છે કે અહીંયા ઉપસેલો ભાગ છે, બરાબર? અને અહીંયા જરીક ગોળાઈ છે, જુઓ આગળ અહીંયા, તો આમાં તમારે ગોળાઈ હોય ઢાંકણામાં એ રીતનું લગાડવાનું, બરાબર? એટલે તરત ચડી જાય. જો અહીંયા આપણે ગોળાવાળો ભાગ અહીંયા દેખાય છે અહીંયા, બરાબર? અહીંયા ગોળાવાળો ભાગ દેખાય છે, ગોળાઈ જો અહીંયા છે ને થોડી ગોળાઈ કટાઈવાળી, તો આને આપણે દોરી બાજુ રાખશું આ રીતે, જો આ રીતે રાખવાનું અને દબાવશું જોરથી ક્લેમ્પમાં, એટલે આપણે બેસી જશે આ ઢાંકણું, બરાબર? જુઓ જુઓ હવે આ બાજુ દબાવશું, બેસી ગયું. હવે જોયો આપણે, હવે આપણે આ સોપરની દોરી ખેંચી જોઈએ, બરાબર? થઈ ગઈ દોરી આપણી કમ્પ્લીટ કામ આપે છે, જુઓ. તો મિત્રો આપણે દોરી જો તૂટી જાય, આપણે આની પહેલાં એક વિડીયો બનાવેલો છે, દોરી બનાવવા માટે તમારે બેસ્ટ ઉપાય ગોદડા બનાવવાનો દોરો લઈ લેવાનો છે. તમારે આ ગોદડા બનાવવાનો દોરો છે એમાંથી લાંબો કરી બે વડો કરી દેવાનો, આ રીતે બે વડો કર્યો, પછી આને વળ ચડાવી દેવાનો છે, બરાબર? અને પછી આને વળ ચડાવીને પછી પાછો આવી રીતે ભેગો કરીને પાછા વળ ચડાવશો એટલે આપણે આવી દોરી બની જાય છે અને લાંબા સમય સુધી ચાલશે, તૂટશે નહીં, બરાબર? એટલે તમારે દોરી તૂટી જાય ચોપરમાં તો વણીને બનાવી લેવાનો છે. અને જુઓ સ્પ્રિંગ તૂટી જાય તો મેં તમને આ જે વિડીયોમાં શીખવાડ્યું છે એ રીતે આપણે સ્પ્રિંગ બનાવી લેવાની છે વાળીને, બરાબર? તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર. હું આવા અવનવા વિડીયો મૂકતો રહીશ. Thank you.